નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગર્ભધારણ વિશે, પણ એક અલગ દૃષ્ટિકોણથી, આયુર્વેદના દૃષ્ટિકોણથી. હજારો વર્ષ જૂનું આ વિજ્ઞાન માને છે કે ગર્ભધારણ એ માત્ર એક બાયોલોજિકલ પ્રોસેસ નથી, પણ એનાથી કંઈક વિશેષ છે. તો ચાલો આજે સમજીએ આયુર્વેદના ગર્ભ સંભાવ સિદ્ધાંતને, જે સ્વસ્થ ગર્ભધારણના ચાર મુખ્ય પાયા પર આધારિત છે. તો સૌથી પહેલો સવાલ, સ્વસ્થ ગર્ભધારણ માટે ખરેખર શું જોઈએ? આ સવાલ ઘણા બધા કપલ્સના મનમાં હોય છે, ખરું ને? જુઓ, મોડર્ન સાયન્સ શુક્રાણુ અને અંડાણુ પર ફોકસ કરે છે, પણ આયુર્વેદ એક સ્ટેપ પાછળ જઈને પૂછે છે કે શું બીજ વાવવા માટે જમીન તૈયાર છે? શું એ બીજને બરાબર પોષણ મળશે? આયુર્વેદનો જવાબ માત્ર શારીરિક નથી, પણ એમાં મન અને ભાવનાઓ પણ એટલા જ મહત્વના છે.
આજની આપણી આ ચર્ચા એક સફર જેવી રહેશે. આપણે પહેલાં તો આયુર્વેદ અને ગર્ભાધારણના સંબંધને સમજીશું. પછી એ ચાર મુખ્ય આધારસ્તંભો કયા છે એની ઊંડાણમાં વાત કરીશું. ત્યાર પછી આપણે જોઈશું કે આ પાયામાં ગડબડ થાય તો શું સમસ્યાઓ આવે છે અને સૌથી અગત્યનું, આયુર્વેદ એને ઠીક કરવાનો શું રસ્તો બતાવે છે જેથી નેચરલ કન્સેપ્શન શક્ય બને.
તો ચાલો શરૂ કરીએ. આયુર્વેદની નજરે ગર્ભધારણ શું છે? એક મિનિટ માટે વિચારો કે આપણું શરીર એક બગીચો છે. શું આપણે ખાલી એક બીજ નાખીને સારા ફળની આશા રાખી શકીએ? ના, બિલકુલ નહીં. બસ, આયુર્વેદ પણ એવું જ કહે છે. ગર્ભધારણ એ કોઈ એક ઘટના નથી, પણ શરીર, મન અને આત્માના સંપૂર્ણ બેલેન્સનું એક સુંદર પરિણામ છે.
તો આયુર્વેદનો જે મૂળભૂત સિદ્ધાંત છે ને, એ ગર્ભ સંભાવ પર ટકેલો છે. એનો સીધો મતલબ છે ગર્ભની સંભાવના. આ સિદ્ધાંત મુજબ હેલ્ધી પ્રેગ્નન્સી માટે ચાર મુખ્ય વસ્તુઓનું શુદ્ધ અને સંતુલિત હોવું ખૂબ ખૂબ જરૂરી છે. આ ચાર પિલર્સ જેવા છે અને જો એક પણ પાયો નબળો પડે તો આખી ઇમારત હલી શકે છે.
તો સવાલ એ છે કે આ ચાર આધારસ્તંભો છે કયા, જેના પર એક નવા જીવનનો પાયો નખાય છે? ચાલો આપણે એક પછી એક આ ચારેયના રહસ્યને સમજીએ, કારણ કે આને સમજવું એટલે વંધ્યત્વની જે પણ સમસ્યાઓ છે એના મૂળ સુધી પહોંચવા બરાબર છે.
આ ચાર પાયા છે: ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ. સાવ સહેલાઈથી સમજવા માટે આપણે ખેતીનું ઉદાહરણ લઈએ. ઋતુ એટલે પાક વાવવાનો યોગ્ય સમય, ક્ષેત્ર એટલે ફળદ્રુપ જમીન, અંબુ એટલે પૂરતું પાણી અને ખાતર, અને બીજ એટલે હેલ્ધી બીજ. હવે તમે જ કહો, આ ચારમાંથી એક પણ વસ્તુ બરાબર ન હોય તો સારો પાક ઉગે? ના જ ઉગે. બસ, ગર્ભધારણનો પણ બિલકુલ આવું જ છે.
આપણો પહેલો પાયો છે ઋતુ, એટલે કે રાઇટ ટાઈમ. હવે આ કોઈ કેલેન્ડરની તારીખ નથી, પણ એક સ્ત્રીના મેન્સ્ટ્રુઅલ સાયકલની રિધમ છે. જેમ કુદરતમાં ઋતુઓનું એક ચક્ર ફરે છે, એમ જ સ્ત્રીના શરીરમાં પણ એક ચક્ર હોય છે. જો આ સાયકલ રેગ્યુલર અને હેલ્ધી હોય, તો જ કન્સીવ કરવા માટે એક આદર્શ વાતાવરણ બને છે. બીજો પાયો છે ક્ષેત્ર, એટલે કે ગર્ભાશયરૂપી ખેતર. આપણે ગમે તેટલું ઉત્તમ બીજ લઈ આવીએ, પણ જો જમીન જ બંજર હોય તો શું કામનું? એ જ રીતે જો ગર્ભાશય હેલ્ધી ન હોય તો ગર્ભ ત્યાં ચોંટીને વિકાસ પામી જ ન શકે. એટલે ક્ષેત્ર એટલે કે યુટ્રસની હેલ્થ સુપર ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજો પાયો છે અંબુ, જેનો મતલબ છે પાણી અને પોષણ. જેમ કોઈ છોડને પાણી વગર જીવન ન મળે, એમ જ આપણા શરીરને પણ યોગ્ય પોષણ જોઈએ. આ ન્યુટ્રિશન લોહી અને બીજા બોડી ફ્લુઇડ્સ દ્વારા આપણા પ્રજનન અંગો સુધી પહોંચે છે. હવે જો પોષણ જ ઓછું હોય તો ગર્ભનો વિકાસ કેવી રીતે થાય?
અને આપણો ચોથો અને છેલ્લો પાયો છે બીજ, એટલે કે પુરુષના શુક્રાણુ અને સ્ત્રીના અંડાણુ. આ તો નવા જીવનનો પાયાનો પથ્થર છે. આજનું મોડર્ન વિજ્ઞાન પણ સૌથી વધુ ભાર આના પર જ મૂકે છે. જો બીજની ક્વોલિટી જ સારી ન હોય તો ભલે બાકીના ત્રણેય પાયા મજબૂત હોય, પરિણામ મળવું મુશ્કેલ બની જાય છે.
સારું, તો આપણે આ ચાર આદર્શ પાયા વિશે તો જાણી લીધું, પણ રિયલ લાઈફમાં શું થાય છે જ્યારે આ પાયામાં ક્યાંક ગડબડ થાય છે? આયુર્વેદની ભાષામાં કહીએ તો જ્યારે દોષ પેદા થાય છે. ચાલો, હવે આ અસંતુલનના મૂળને જરા સમજીએ.
જરા આ ટેબલ પર નજર કરો. આમાં આયુર્વેદિક ડાયગ્નોસિસનો આખો સાર છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે દરેક સમસ્યા, પછી ભલે એ બીજની હોય, ક્ષેત્રની હોય, ઋતુની હોય, પોષણની હોય કે પછી મનની હોય, એ બધી જ આપણા શરીરના ત્રણ મુખ્ય દોષો વાત, પિત્ત અને કફના ઇમ્બેલેન્સ સાથે જોડાયેલી છે. આ જ સમજ સાચી સારવારનો રસ્તો ખોલે છે. ચાલો, શરૂઆત કરીએ બીજ દોષથી. આનો સીધો સંબંધ બીજ એટલે કે સ્પર્મ અને ઓવમની ક્વોલિટી સાથે છે. આજે આપણે પીસીઓડી કે પીસીઓએસ જેવા શબ્દો બહુ સાંભળીએ છીએ, જે હોર્મોનલ ઇમ્બેલેન્સનું જ પરિણામ છે. આયુર્વેદ કહે છે કે આ વાત અને પિત્ત દોષના વધવાને કારણે થાય છે. હવે વાત કરીએ ક્ષેત્ર દોષની, એટલે કે ગર્ભાશયરૂપી ખેતરમાં થતી સમસ્યાઓ, જેમ કે ફાઇબ્રોઇડ્સ, સિસ્ટ, ટ્યુબ બ્લોક હોવી, એન્ડોમેટ્રિયોસિસ કે પછી વારંવાર મિસકેરેજ થવો. આ બધી જ તકલીફો આ દોષમાં આવે છે. આયુર્વેદ માને છે કે શરીરમાં વાત અને કફ દોષનું અસંતુલન આના માટે જવાબદાર છે, જે ગર્ભાશયના વાતાવરણને બગાડે છે.
ઋતુ દોષ, આ તો ઘણી સ્ત્રીઓ માટે એકદમ કોમન પ્રોબ્લેમ છે. અનિયમિત પીરિયડ્સ, ખૂબ જ દુખાવો થવો કે પછી બ્લીડિંગમાં અનિયમિતતા, આ બધું બતાવે છે કે ઋતુ એટલે કે ટાઈમિંગના ચક્રમાં કંઈક ગડબડ છે. અને આ પણ વાત અને પિત્ત દોષના બગડવાને કારણે થાય છે, જે આપણી બોડીની ઇન્ટરનલ ક્લોકને ડિસ્ટર્બ કરી દે છે.
અંબુદોષ આપણને પેલી જૂની કહેવત યાદ અપાવે છે કે જેવું અન્ન તેવું તન અને મન.
જો શરીરમાં પોષણની જ કમી હોય, એનિમિયા હોય અને આપણી ડાયટ અને લાઇફસ્ટાઇલ જ ખોટી હોય, તો પછી પ્રજનન તંત્રને પોષણ મળશે ક્યાંથી? આ એવી સ્થિતિ છે જ્યાં ત્રણેય દોષ બગડી શકે છે. અને હવે સૌથી અગત્યનો મુદ્દો, મન. આયુર્વેદ હજારો વર્ષથી કહેતું આવ્યું છે કે મન અને શરીર અલગ નથી. સતત સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડર, આ બધું સીધું આપણા હોર્મોન્સ અને રિપ્રોડક્ટિવ સિસ્ટમ પર અસર કરે છે. ઘણીવાર એવું બને છે કે શારીરિક રીતે બધું જ નોર્મલ હોય, પણ ફક્ત માનસિક તણાવને કારણે જ પ્રેગ્નન્સી નથી રહેતી. પણ આટલી બધી સમસ્યાઓ સાંભળીને નિરાશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે જ્યાં સમસ્યા છે ત્યાં આયુર્વેદ પાસે તેનો ઉપાય પણ છે. તો હવે આપણે પ્રોબ્લેમ્સમાંથી સોલ્યુશન તરફ જઈએ અને જોઈએ કે આયુર્વેદ આ બેલેન્સ પાછું લાવવા માટે કેવો હોલિસ્ટિક રસ્તો બતાવે છે. જો, આયુર્વેદિક સારવાર એટલે ખાલી એક ગોળી ખાઈ લેવી એવું નથી. એક સંપૂર્ણ જીવનશૈલીનું પરિવર્તન છે. એમાં હર્બલ દવાઓથી શરીરને તાકાત મળે છે, પંચકર્મથી બોડી ડિટોક્સ થાય છે, સાચા આહાર વિહારથી શરીરને પોષણ મળે છે અને યોગ ધ્યાનથી મનને શાંતિ મળે છે. આયુર્વેદ લક્ષણો પર નહીં, પણ રોગના મૂળ કારણ પર કામ કરે છે. તો આપણે આખી સફરના અંતિમ પડાવ ઉપર પહોંચી ગયા છીએ. આટલી બધી ચર્ચા પછી નેચરલ કન્સેપ્શનનું સિક્રેટ શું છે? શું એ કોઈ જાદુઈ જડીબુટી છે કે કોઈ ગુપ્ત ઉપાય? જવાબ કદાચ તમને આશ્ચર્ય પમાડશે, કારણ કે એ ખૂબ જ સરળ છતાં એટલો જ ઊંડો છે.
અને આ રહ્યો એ રહસ્ય: શુદ્ધ શરીર, શાંત મન અને સંતુલિત દોષ. બસ આ જ છે. જ્યારે આ ત્રણેય વસ્તુઓ એકસાથે મળે છે, ત્યારે જ સ્વાભાવિક ગર્ભધારણ રૂપી સુંદર ફળ મળે છે. આ માત્ર વંધ્યત્વનો ઇલાજ નથી, પણ એક હેલ્ધી અને હેપી લાઈફ જીવવાની ચાવી છે. આ જ આયુર્વેદનો સાર છે. તો અંતમાં હું બસ આ એક સવાલ આપણી સામે મૂકું છું કે શું આપણે આપણા શરીર અને મનનું સાચું સંતુલન શોધવા માટે ખરેખર તૈયાર છીએ? આ સવાલનો જવાબ માત્ર એક નવા જીવને જન્મ આપવા માટે જ નહીં, પણ આપણા પોતાના જીવનને એક નવી દિશા આપવા માટે પણ એટલો જ જરૂરી છે. આના પર જરૂર વિચારજો.